પતિ રણમાં પોઢતા સતિયા ચાલે સંત, ઈ જલતી મેકરણ જ્વાલમાં એવી રાજપૂતાણીને રંગ, એવી રાજપૂતાણીને રંગ. સૌરાષ્ટ્રની આ ધીંગી ધરતીમાં અનેક અમરકથાઓ પડી છે, ઘણી ઐતિહાસિક કથાઓ પડી છે, લોકજીવનની ઘણી વાર્તાઓ પણ પડી છે. અને એમાંની એક આ વાત શુરવીરતા, સમર્પણ અને જેમાં ત્યાગની ભાવનાઓ પડી છે એવી રાણકદેવી અને રા ખેંગારની આપણે વાત કરવી છે. સતી રાણકદેવી એને સતી શું કામ થવું પડ્યું અને જે જગ્યાએ સતી થયા એ જગ્યા ક્યાં આવેલી છે અને સતી રાણકદેવી કયા સમાજમાંથી આવતા હતા, એના માતા પિતા કોણ છે અને જેદી ગિરનાર છે એ ખળભળી અને જેદી પડવા માંડ્યો તેદી એક હાથ લાંબો કરી અને ગિરનારને પડતો રોકી શકે એવી મહાન સતી અને એના સંપૂર્ણ ઇતિહાસની આપણે જ્યારે વાત કરવી હોય ત્યારે કાલડી દેવડા ઠાકોરની ડેલીએ ડાયરો બેઠો છે. ડાયરો બેઠો છે શું કામ? વાટ જોવે છે કે દરબારને એમ કહેવાય છે કે નિસંતાન હતા અને મહારાણીને જ્યારે એમ કહેવાય છે કે દીકરાનો જન્મ થવાની તૈયારી થાય છે, બાળકના જન્મ થવાની તૈયારી થાય છે, એવે વખતે ડાયરો છે એ વાટ જોઈને બેઠા છે કે હમણાં સમાચાર આવશે કે દીકરાના જન્મ થયો છે. એવા સમાચાર સાંભળવા માટે આજ ડાયરો છે એમ કહેવાય છે કે ડેલીએ બેઠેલો. દાસીએ આવી અને સમાચાર આપ્યા કે દીકરીનો જન્મ થયો છે. અહીંયા તો દીકરો આવશે એવી વાટે આખો ડાયરો છે એ કહુંબા કરતો હતો, પણ દીકરીના સમાચાર સાંભળ્યા કે કાંઈ વાંધો નહીં, ભલે દીકરી આવી પણ આપણે ઘરે સંતાન તો થયું, સંતાનની પ્રાપ્તિ તો થઈ. એટલે વિદ્વાન બ્રાહ્મણને બોલાવવામાં આવ્યા અને વિદ્વાન બ્રાહ્મણને કીધું કે જુઓ આ દીકરીના ભાગ્ય. અને બ્રાહ્મણ છે પોતાનો ચોપડો ખોલી અને જ્યારે ભાગ્ય જોવે છે એ વખતે બ્રાહ્મણે એટલું જ કીધું કે તમારી દીકરી બહુ અપશુકનિયાળ છે, આના પગલા છે એ આ દુનિયામાં ખોટા પડ્યા છે, જે જગ્યાએ જશે એ જગ્યાએ એમ કહેવાય છે કે એનું ધનોત્પનોત કાઢી નાખશે એવા આના ભાગ્ય છે, આ દીકરી અપશુકનિયાળ છે એમ કહી અને વિદ્વાન બ્રાહ્મણ છે એ તો નીકળી જાય છે. અને રાજાએ હુકમ કર્યો કે જાઓ દાસીને કહો આ દીકરીને જંગલમાં મૂકી આવે અને હુકમને પાળવો પડે. એ હુકમ કર્યો અને દાસી છે એ આ જન્મેલી તાજી દીકરીને એમ કહેવાય છે કે રથમાં લઈ અને મનમાં વિચાર આવે છે કે આ દીકરીનો વાંક શું? એના નસીબ તો ઈશ્વરે લખ્યા હોય, વિધાતાએ લેખ લખ્યા હોય, પણ દીકરીનો શું વાંક?
પણ રાજાના નિયમોને પાળવા પડે, એના હુકમને પાળવા પડે. પણ વિચાર આવ્યો કે ઠેક જંગલમાં નથી મૂકવી, આને કોઈ જોઈ જાય ને એવી રીતે મૂકવી છે એમ કહી અને હજી પૂરેપૂરા જંગલમાં નથી ગઈ દાસી, અને હજી જંગલની શરૂઆત થઈ એ જગ્યાએ રથને ઊભો રાખી અને દીકરીને મૂકી દીધી. અને દીકરીએ એમ કહેવાય છે કે દીકરીની અને દાસીની એક આંખ થઈ અને દાસીની આંખમાંથી આહુડાની ધાર થઈ કે ઓહો, આ નિર્દોષ દીકરીને આજ રાજમાંથી નીકળી જવું પડ્યું છે. આ તો દીકરી તો નિર્દોષ છે, પણ લઈ ન જ શકે પાછી, કારણ કે રાજાનો હુકમ હતો જંગલમાં મૂકવાનો. અને વિચાર કર્યો કે કદાચ કોઈ આને પાલી પોષી અને મોટી કરી શકે, એટલે બધાને દેખાય એવી રીતે મારે આ દીકરીને મૂકવી છે. એ મૂકી અને પોતાના ગળામાં, જે દાસીના ગળામાં એક પિત્તળનું જે માંદળિયું હતું ગળે પહેરેલું, એ માંદળિયું કાઢી અને એ માંદળિયાની અંદર એક નાનકડી એવી ચિઠ્ઠી લખી અને માંદળિયાની અંદર મૂકી દીધી. અને ચિઠ્ઠીમાં લખેલું હતું કે આ દીકરી કાલડીના દેવડા ઠાકોરની દીકરી છે, એવું લખી દીધું. અને એ માંદળિયું છે એ નાની એવી દીકરી તાજી જન્મેલી જે જંગલમાં મૂકી હતી એના ગળામાં પહેરાવી દીધું અને દાસી છે એ પાછી વળી ગઈ. દાસી પાછી પણ વળી ગઈ. સમય ગયો અને એ વખતે જે બાજુમાં જંગલની બાજુમાં એક નાનકડો એવો નેહડો હતો અને એ નેહડામાં એમ કહેવાય છે કે હડમત નામનો પ્રજાપતિ રે, કુંભાર રે, અને બંને જણા છે એ જંગલમાં માટી લેવા માટે આવેલા અને એ માટી ખોદી અને જ્યારે પાછા વળ્યા એ વખતે આ દીકરીને રડવાનો અવાજ આવ્યો. અને એ બંને જણા એમ કહેવાય છે કે આ હણમત નામનો કુંભાર અને એની પત્ની બંને જાય છે. એને પણ સંતાન નહોતું, એની સંતાન હતા. અને એ ત્યાં ગયા અને જોયું કે ઓહો, દીકરીને કોઈ જંગલમાં મૂકી ગયું છે. અને કુંભારે કીધું કે આપણે નિસંતાન હતા એટલે આપણને આ દીકરી મળી છે. અને એ દીકરીને લઈ પોતાના નેહડે જાય છે અને પછી એ દીકરીનું નામ રાણક રાખે છે. આ રાણક દેવી છે એનો પાલક પિતા છે એ આ હડમત નામનો કુંભાર હતો, પણ એના પિતા છે એ રાજપૂત હતા. અને એ માંદળિયામાંથી જ્યારે ચિઠ્ઠી નીકળી અને એ વાંચી ત્યારે ખબર પડી કે ઓહો, આ તો રાજપૂતની દીકરી છે, પણ આ દીકરીને જંગલમાં ફેંકી દીધેલી છે. પણ પાલક પિતા તરીકે એમ કહેવાય છે કે રાજપૂતાણીને ધીમે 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 આ પ્રજાપતિનો દીકરો હડમત કુંભાર એ ધીમે ધીમે આજ રાણક દેવીને મોટી કરે છે ભાઈ.
કાયમને માટે રાતે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાતે વધે. રાણકદેવી મોટી થતી જાય છે. અને પછી પ્રદેશમાં દુષ્કાળ પડ્યો. દુષ્કાળ પડ્યો એટલે આ કુંભાર, રાણકદેવી અને કુંભારના પત્ની, આ ત્રણે ત્રણ પોતાના લગડા ઉપર, ગધેડા ઉપર જેટલો માલ સામાન સમાતો હતો એટલો નાખી અને પોતાનો પ્રદેશ છોડી અને જુનાગઢ પંથકમાં ગિરનારમાં આવે છે. અને ગિરનારની ગોખમાં આવેલું એવું મજેવડી નામનું એ ગામ, અને એ મજેવડી ગામમાં પોતે રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એમ કરતા કરતા રાણકદેવી છે એ મોટી થતી જાય છે. અને એક સમય એવો આવ્યો કે સિદ્ધરાજ જયસિંહ પાટણ, એ સિદ્ધરાજ જયસિંહના બે બારોટો છે એ ગિરનાર અને સોમનાથની યાત્રા કરવા માટે આવેલા. અને જ્યારે યાત્રા કરી અને પાછા વળ્યા એ વખતે મજેવડી ગામે આ કુંભાર ભગતને ઘેરે રાત રોકાણા છે. અને રાત રોકાણા એ વખતે જે કુંભાર ભગત છે, હડમત કુંભાર, એ બારોટોને વાત કરે છે કે બાપા, આ દીકરી છે ને એ રાજપૂતની દીકરી છે, હું તો એનો પાલક પિતા છું, મેં તો એને મોટી કરી છે, પણ એના માટે કોઈ રાજપૂત મને સારો મળી જાય ને તો તમે માંગુ નાખજો ક્યાંક, તો મારી દીકરીને હું રજવાડામાં આપું. હળમત કુંભારે આવી જ્યારે વાત કરી ત્યારે બારોટજી છે એમ કહે છે કે તમારે મૂંઝાવાની જરૂર નથી, ક્યાંય રાજપૂતને ગોતવા જવાની જરૂર નથી, તમારી દીકરી રાજપૂતાણી છે અને એના માટે યોગ્ય વર બીજે ક્યાંય તમને ન મળે, એ તો અમારો પાટણનો પતિ સિદ્ધરાજ જયસિંહ જેવો રાજા તમને હવે બીજે ક્યાંય મળશે નહીં. અને જો સ્વીકાર હોય તો લ્યો આ શ્રીફળ તમે સ્વીકારો. અને એમ કહેવાય છે કે મજેવડી ગામે એ હળમત કુંભારે પોતાની દીકરી માટે એ શ્રીફળ સ્વીકાર્યું. અને બારોટજી એમ કહે છે કે હવે સારું મુહૂર્ત લઈ અને લગ્નનું જ્યારે મુહૂર્ત આવે અમે સંદેશો મોકલાવશું અને રૂડી જાન જોડી અને તમારા મજેવડીમાં એમ કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ આવશે. તમારી દીકરીને રાણકને પરણવા માટે સિદ્ધરાજ જયસિંહ એકદમ આવશે, એ અમે તમને પત્રિકા મોકલશું, તમને સંદેશો મોકલશું. એવી વાત થઈ અને બારોટોજી છે એ હવારે તો નીકળી જાય છે. અને રાણક દેવીને જ્યારે ખબર પડે છે ત્યારે રાણક દેવી છે એ પોતાના પિતા, જે પાલક પિતા છે હળમત કુંભાર, એને એમ કહે છે કે બાપુ, આ સંબંધ જે તમે કર્યો છે એ સંબંધ મને સ્વીકાર નથી. હે કે મને સ્વીકાર નથી. પાટણનો પતિ રાજા જયસિંહ છે, એ સિદ્ધરાજ જયસિંહ છે ને એ જસમા ઓડરનો એમ કહેવાય છે કે શ્રાપિત છે, અને એ શ્રાપિત માણસની સાથે મારે લગ્ન નથી કરવા. આ તમે શ્રીફળ છે એ પાછું મોકલાવી દ્યો.
અને આવી જ્યારે વાત થતી હતી એમાં કોઈ માણસો છે આ વાત સાંભળેલી અને એ વાત જુનાગઢના રાજમાં એમ કહેવાય છે કે રા ખેંગાર છે ને, એ રા ખેંગારને વાત કરે છે. આ રા ખેંગાર કોણ? એ રા નવઘણનો દીકરો એ રા ખેંગાર. અને એને વાત કરે છે કે આપણા જુનાગઢની અંદર આપણું રાજ છે અને એમાં રૂપરૂપનો આભરણ એવી મજેવડી ગામે એ કુંભારની દીકરી રાજપૂતાણી છે અને કુંભાર છે એનો પાલક પિતા છે અને એની જાન આપણો દુશ્મન સિદ્ધરાજ જયસિંહ લઈને આવે છે, તો આ ન થવા દેવાય. અને રાણકદેવી છે એ સિદ્ધરાજ જયસિંહ સાથે પરણવા માટે તૈયાર નથી. અને એ વખતે રા ખેંગાર છે એ મજેવડી આવી અને રાણક દેવીને કહે છે કે તમારે જો સિદ્ધરાજ જયસિંહ સાથે ન પરણવું હોય તો હું તૈયાર છું અને રાજી ખુશીથી આવો મારા રાજમાં. અને રાજમાં આવી અને પછી રા ખેંગાર અને રાણક દેવીના લગ્ન થાય છે. અને લગ્ન તો થયા, પણ રા ખેંગારને ખબર હતી કે આપણો દુશ્મન સિદ્ધરાજ જયસિંહ છે, પાટણનો પતિ, અને એમાં મેં એણે જે માંગુ નાખેલું હતું એ જગ્યાએ લગ્ન કર્યા છે, એટલે હવે યુદ્ધ તો થશે જ. એટલે જુનાગઢમાં ઉપરકોટ બનાવવાની તૈયારી કરી. જે ઉપરકોટનો જે કિલ્લો છે, ઉપરકોટ છે, એ ઉપરકોટ રા ખેંગારે બનાવડાવ્યો અને એવો જબરદસ્ત ઉપરકોટ બનાવ્યો અને પોતાનો જે પ્રજાઓ છે એને સુખ શાંતિથી રહેતા હતા. પણ સિદ્ધરાજ જયસિંહને જ્યારે ખબર પડી, બારોટોએ વાત કરી, અમુક લોકોએ વાત કરી કે રા ખેંગાર છે એ રાણક દેવીને પરણી ગયો છે, જે જગ્યાએ તમારું માંગુ નાખ્યું હતું એ જગ્યાએ જુનાગઢનો પતિ નવ હોરઠનો ધણી રા ખેંગાર છે એ રાણક દેવીને પરણી ગયો છે. અને પછી આખું દળ કટક લઈ અને સિદ્ધરાજ જયસિંહ છે એ આવે છે. ભાઈ, આખા ઉપરકોટને એમ કહેવાય છે કે આખા જુનાગઢને એ ઘેરી લીધેલું સૈનિકોથી, પણ ઉપરકોટ એવો બનાવેલો હતો કે ગમે એમ કરે તો એ તૂટે નહીં. ભાઈ, આ અંદર તો એવી રીતે શાંતિથી જીવન જીવે છે અને રા ખેંગારને ખબર હતી કે આ દિવાલ કોઈના બાપથી તૂટે એમ નથી, ગમે એમ થઈ જાય તોય આપણે સુરક્ષિત છીએ. અને પ્રજા સુરક્ષિત હતી. એ ધીમે ધીમે સમય વીતતો જાય છે અને પાટણનો પતિ સિદ્ધરાજ જયસિંહ બહુ કોશિશ કરે છે, ઘણો બધો સમય સુધી આખા ઉપરકોટને ઘેરી લીધેલું છે, પણ એ કિલ્લો કે એનો દરવાજો એનાથી તૂટે એમ નથી. અને અહીંયા તો સમય જાતો જાય છે અને રાણક દેવીને બે દીકરા થાય છે. એક પછી એક દીકરાઓનો જન્મ થયો, બે દીકરા થયા. એ દીકરા ધીમે ધીમે મોટા પણ થઈ ગયા.
પણ પાટણનો પતિ સિદ્ધરાજ જયસિંહ છે એ ઉપરકોટનો કિલ્લો તોડી ન શક્યો. બાર બાર વર્ષના વાણા વાઈ ગયા, બાર વર્ષના વાણા વાઈ ગયા, બાર બાર વર્ષ સુધી એટલી મહેનત કરી છતાંય એમ કહેવાય છે કે એ ઉપરકોટનો કિલ્લો છે એ તૂટ્યો નહોતો, એવો જબરદસ્ત કિલ્લો. અને પછી તો બાર વર્ષ પૂરા થાય છે અને એક દિવસ એવો બને છે કે જે રાખેંગાર છે એમના બે ભાણેજ દેસળ અને વિશળ ઈ ઉપરકોટ ઉપર આટા મારે છે. એ વખતે સિદ્ધરાજ જયસિંહ છે ને એને લાલચ આપે છે કે એકવાર જો આ ઉપરકોટનો દરવાજો ખોલી દ્યો તો તમને તમે માંગો એટલા ગામડા આપશું. અને લાલસામાં આવી અને બંને ભાણેજો છે એ દરવાજો ખોલાવી નાખે છે. અને અડધીક રાતને ટાણે એમ કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ પાટણનો પતિ, એણે એની આખી સેના છે એ દરવાજાની અંદર દાખલ થઈ ભાઈ ઉપરકોટમાં. અને મારો મારો થવા માંડ્યું અને એક પછી એક યોદ્ધાઓ છે એ એમ કહેવાય છે કે જુનાગઢના યોદ્ધાઓ એ આવી ગયા ભાઈ, બહાર નીકળી ગયા પોતાની છમછેરું લઈ. રા ખેંગારને ખબર પડી અને દળકટક છે એ તૈયાર થાય છે. અને એક બાજુ હામા હામી જાકાજીક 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 અડધી રાતને ટાણે એમ કહેવાય છે કે બોલવા મંડેલી હો, રણસિંગા વાગે હુંતા જાગે કાયર ભાગે કામ પડે દગદગતી ધરતી ફોજું ફરતી ઈ વિનાશ કરતી ત્રેગ વડે મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે ઈ મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે જી મર્દ કસુંબલ રંગ ચડે. ઈ હામા હામા યોદ્ધાઓ છે મર્દો છે એકા બીજીને એમ કહેવાય છે કે હામા હામા ઘા મારે છે. એમાંના બે જુનાગઢના મહાન શુરવીરો કહેવાતા હતા, દુદો અને હમીર. એ બંને આજ યુદ્ધમાં કાયમ આવી ગયા છે. અને રા ખેંગારને ખબર પડે છે ભાઈ કે ઓહો, આવા મહાન યોદ્ધાઓ આજ મારી વચ્ચે રહ્યા નથી, આ જુનાગઢમાં રહ્યા નથી. અને ખબર પડી ગઈ કે આજ તો કાળ આવ્યો જ છે. હવે આ અડધી રાતને ટાણે પોતાના ભાણેજોની ખુટલાઈના કારણે આ યુદ્ધ થયું છે, નહીતર જુનાગઢનો કિલ્લો કોઈ હલાવી શકે એમ હતું નહીં. પણ આજ પાટણની સેના છે એ બાકાજીક બાકાજીક બોલાવા મંડેણેલી અને રા ખેંગાર છે એ યુદ્ધમાં આવે છે. અને યુદ્ધ કરતા કરતા રા ખેંગારનું મસ્તક છે એ નીચે પડ્યું ભાઈ. નવ હોરઠનો ધણી રા ખેંગાર છે એ પોતે યુદ્ધમાં કાયમ આવ્યા, માથું કપાઈ ગયું. અને સિદ્ધરાજ જયસિંહ છે એ રા ખેંગારના બંને ભાણેજોને એમ કહે છે કે રાણીવાસ કઈ બાજુ છે, ત્યાં મને લઈ જાઓ.
અને રાણીવાસમાં જ્યારે આવે છે અને એ વખતે રાણક દેવી છે, એ રાણક દેવીની સામે જ્યારે સિદ્ધરાજ જયસિંહ આવ્યો અને ખબર પડી ગઈ ભાઈ કે મારો પતિ હવે કાયમ આવી ગયો છે, અને કીધું કે મારા પતિનું મને માથું આપો, મારે સતી થઈ જવું છે. કે નહીં, માથું એમ ન મળે. ઘણી બધી કોશિશ કરી રાણક દેવીએ કે મને મારા પતિનું માથું આપી દો, મારે સતી થઈ જવું છે બસ. કે નહીં, તારે આમાં મારી સાથે ચાલવું પડશે. અને પરાણે એમ કહેવાય છે કે ઉપરકોટથી નીચે ઉતારે છે. નીચે તો ઉતાર્યું અને રાણક દેવી એમ કે છે કે સિદ્ધરાજ જયસિંહ, હું તારી રાણી બનીશ એવી વાટ મૂકી દેજે, હું તો રાજપૂતાણી છું, મેં ધણી ધાર્યો હોય પછી હવે બીજો ધણી હું ધારું નહીં. પણ એવી બધી વાતો હાલતી હતી, રાણક દેવી માનતા નહોતા. એટલે સિદ્ધરાજ જયસિંહે એમ કહેવાય છે કે રાણક દેવીનો જે નાનો દીકરો હતો એનું માથું છે એ વાઢી નાખે છે. અને એ વખતે પોતાના દીકરાને મરતા જોયો, એ પેલા પોતાનો પતિ આજ કાયમ આવી ગયો હતો અને પોતાના દીકરાની લાશ પડી છે, એક બાજુ માથું પડ્યું છે. પણ છતાંય એમ કહેવાય છે કે પાટણ પતિ છે એ માનતો નથી અને ઈ રાણક દેવીને ખેંચી અને લઈ જાય છે. અને ઈ વખતે આમ ગિરનારની સામે એમ કહેવાય છે કે રાણક રાણક દેવીની છે એ નજર જાય છે ભાઈ. જ્યારે હાથ પકડી અને ખેંચીને રાણક દેવીને લઈ જતા હતા ઈ વખતે રાણક દેવીની ગિરનારની સામે નજર ગઈ અને ઈ સતીત્વ છે ઈ જાગ્યું હશે. અને ઈ વખતે સતી રાણક દેવી છે ઈ ગિરનારને એમ કે છે, ગોજારા ગિરનાર અને વળામણા વેરી થયો, પણ મરતા રા ખેંગાર ખડેડી ખાંગો નવ થયો. હે ગિરનાર બાપ, આજ જુનાગઢનો ધણી રા ખેંગાર પડી ગયો, પણ તું હું ઊભો છો બાપ? ગિરનાર, તું ખડેડીને પડી કેમ ન ગયો? એટલું જ્યારે રાણક દેવી બોલે છે ત્યાં તો જાણે રાણક દેવીના શબ્દો છે એ ગિરનારના કાળજામાં વાગી ગયા હોય એમ ધડ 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 કરતો ગિરનાર છે તૂટવા માંડ્યો અને મોટી મોટી શિલાઓ છે ગિરનારમાંથી મળી ભાઈ. ધીમે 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 ખડાડાડાડાડાડા ખડ કરતી એમ કહેવાય છે પડવા માંડેલી હો. ધીમે ધીમે એ મોટી મોટી શિલાઓ છે એ ગિરનારમાંથી પડવા માંડી અને ગિરનાર હમણાં એમ કહેવાય છે કે પડીને હેઠે ઢગલો થઈ જાહે એમ પાણા છે મોટા મોટા શિલાઓ છે દળતી દળતી આવવા માંડી.
અને ત્યાં તો રાણક દેવીને એમ લાગ્યું કે ઓહો, આ ગિરનારને ખોટું લાગી ગયું, અને જો ગિરનાર પડી જાહે તો નવનાથ અને સિદ્ધ ચોરાશીના દર્શન કરવા અહીંયા બીજું કોણ આવશે? અને એ વખતે રાણક દેવી એમ કહે છે કે ન પડ, ન પડ મારા નોધારાના આધાર, બાપ હવે ઊભો રહી જા. અને એમ કીધું. એ વખતે એ રાણક દેવીના શબ્દોને માન પણ ગિરનારે ન આપ્યું, છતાંય પથ્થરો છે એ ધીમે ધીમે પડવા માંડ્યા. અને એ વખતે સતીત્વ પ્રાગટ્ય થયું અને પોતે એક હાથ છે એ લાંબો કરી અને ગિરનારના એક મોટી શિલાને એમ કહેવાય છે કે પંજો અડાડી દીધો. અને ઈ પંજો અડાડ્યો અને ગિરનાર છે એ જેટલા જેટલા પથ્થરો છે એ ખળભળીને એ નીચે આવતા હતા, દળતા દળતા એ પથ્થરો એમણામ સ્તંભી ગયા. આજે હજારો પથ્થરો ગિરનારની માલપા એવા છે કે જે દળતા દળતા આવતા હતા અને રાણક દેવીએ હાથ લાંબો કરી અને પથ્થરોને રોકી દીધા. અને એમણે હજી પથ્થરો એમ કહેવાય છે કે કેટલાય વર્ષોથી પથ્થરો એમણેમ પડ્યા છે. આપણે જોઈએ તો એમ લાગે કે હમણાં ખળેળીને હમણાં આ પથ્થર છે એ હેઠો પડી જાહે, હમણાં દળતો દળતો નીચે વયો જાહે, એવા પથ્થરો લટકી રહેલા છે. એ ક્યારેક ગિરનારમાં જઈ અને રાણક દેવીનો જે પથ્થર છે, જે રાણક દેવીએ થાપો માર્યો હતો, એ પથ્થરે જઈ અને દર્શન કરજો કે તમને સત્યની અને સતીત્વની એમ કહેવાય છે કે તાકાતની ખબર પડે કે એની અંદર ભક્તિ કેટલી હોય, એની અંદર તાકાત કેટલી હોય કે એવડી મોટી શિલાઓને એક પંજાથી આખા ગિરનારને ઊભો રાખી દેવો, એવું સતીત્વ. અને ગિરનાર છે ઊભો રહી ગયો. અને ત્યાંથી જ્યારે સિદ્ધરાજ જયસિંહ છે એ હાથ ખેહીને થોડોક આગળ લઈ જાય છે, એ વખતે મોરલો બોલે છે. મોરલાએ ટહુકાર કર્યો અને એમ કહેવાય છે કે એ વખતે સતી રાણક દેવી છે એ મોરલાને એમ કહે છે કે તું અત્યારે બોલવાનું તારે બાકી રહી ગયું, તું તારો ધણી છે, રાખંગાર છે એ પડી ગયો છે અને તું શું કામે બોલે છો, તું કેમ મૂંગો નથી રહેતો? ઈ વખતથી આજ સુધી ઈ મોરલાએ જ્યારે ટહુકાર કર્યો અને રાણક દેવીએ જ્યારે આ શબ્દો કીધા એ વખતે મોરલો બોલતો બંધ થઈ ગયો. આજ સુધી જે જે જગ્યા છે એ જુનાગઢના જોશીપરા જે જગ્યા છે હાલની, એ જોશીપરાના એટલા વિસ્તારમાં ત્યારથી તે અત્યાર સુધી એમ કહેવાય છે કે મોરલા બોલ્યા નથી. એ રાણક દેવીના શ્રાપથી આજ સુધી હજી જોશીપરા વિસ્તારમાં મોરલો નથી બોલતો. એ જગ્યા છે એ શાંત છે. અને ત્યાંથી આગળ જ્યારે હાલે છે ત્યારે ઘોડાએ હરણાટી કરી અને એ વખતે રાણક દેવી એને પણ કીધું કે તું શું કામ હરણાટી કરશો, રા ખેંગાર જેવો ખેંગાર વયો ગયો છે અને હવે તારે હરણાટી કરવી છે, તું ફાટીને મરી કેમ ન ગયો? અને એટલું કીધું ને ત્યાં તો ઘોડો છે એમ કહેવાય છે કે ફાટી અને મરી ગયો. તો એ સતીના શબ્દો એને લાગ્યા હતા.
આવો અનેક ઘટનાઓ બની અને સતીત્વ પ્રગટ થયું, છતાંય સિદ્ધરાજ જયસિંહ છે એ એને લઈ અને હાલ્યા જાય છે. અને હાલતા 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 જ્યારે વઢવાણમાં પોગે છે, વઢવાણમાં જે ભોગાવો છે એ ભોગાવામાં સતી રાણક દેવી છે એ ઊભા રહી જાય છે ભાઈ, કે હવે મારે સતી થઈ જવું છે, હવે મને રહેવા દ્યો. અને એ વખતે બીજો જે દીકરો હતો એ બીજા દીકરાની ઉપર જ્યારે સિદ્ધરાજ જયસિંહે તરવાર મારી, એનું મસ્તક એમ કહેવાય છે કે ધડથી મસ્તક જ્યારે જુદું થયું, અને એ વખતે સતી રાણક દેવી પોતાનું વિકરાળ રૂપ ધારણ કરી અને દસે આંગળીએ એમ કહેવાય છે કે દીવા પ્રગટ્યા ભાઈ, અને અગ્નિ છે જળ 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 જ્વાળામાં અગ્નિ છે. એમ કહેવાય છે કે સતી છે રાણક દેવી એ સળગવા મીંડ્યા અને સતી થઈ જવાનું હતું. અને એ વખતે જે રા ખેંગારનું માથું હતું એ માથું એક બાજુ પડ્યું હતું અને પવન આવતો હતો અને એ રા ખેંગારની મૂછ છે એ ફરક ફરક એ ફરકતી હતી. અને એ વખતે એમ કહેવાય છે કે ન્યાની જે અમુક સ્ત્રીઓ હતી એ બીતી હતી કે ઓહો, આની મૂછું હજી ફરકે છે, કદાચ પાછો યુદ્ધે ચડશે તો. એવું વિકરાળ મસ્તક જ્યારે હતું રાખેંગારનું, અને એ વખતે દાંત કાઢતા કાઢતા સતી રાણક દેવી એમ કહે છે કે વાયે ફરું કે મૂછડી, રયણ જબુ કે દંત, જુઓ પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ, આ તો રાજપૂતાણીનો કંથ છે. અને એની મૂછડી છે ફરક ફરક ફરકે છે, પણ હવે તમારે ડરવાની જરૂર નથી. અને પછી સિદ્ધરાજ જયસિંહને એમ કહેવાય છે કે સતી થતા થતા રાણક દેવી છે એ શ્રાપ આપે છે કે તું નિર્વંશ જઈશ. અને કદાચ આગળ એવું જ પણ થયું હતું. અને વઢવાણમાં આજે પણ ભોગાવાને કાંઠે એ રાણક દેવીનું મંદિર આવેલું છે. ઘણા બધા લોકો ત્યાં પણ જાય છે. અને જુનાગઢમાં જે જગ્યાએ રાખેંગાર અને રાણક દેવીના લગ્ન થયા હતા એ મંડપ પણ એ જગ્યાએ છે. અને રાણક દેવીનો પથ્થર પણ ગિરનારમાં આજે પણ છે. જાજો અને દર્શન કરજો. આવા અદ્ભુત ઇતિહાસો આપણા સૌરાષ્ટ્રની ધરતીમાં પડ્યા છે. એટલે કહેવું પડે કે ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.